વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ioclની ઘટનાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસનું માનવું છે કે વડોદરામાં છાશવારે થતી ઔદ્યોગિક અકસ્માતોની ઘટનાઓ સામે બચવાના માટેના આયોજન થાય. તાત્કાલિક પગલાંના ભાગરૂપે વડોદરાના નાગરિકોને બચાવવા કલેક્ટર પાસે રહેલા ઓફ સાઇટ એમરજન્સી પ્લાનનો પબ્લિક ડોક્યુમેન્ટ બનાવવામાં આવે, તેમજ ગુજરાત રિફાઇનરીમાં બેન્ઝીન ટેન્કમાં થયેલા પ્રચંડ ધડાકા બાબતે તપાસની માંગણી, આ પ્લાન્ટ ટેન્કની પરિસ્થિતિ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા કેટલી મુલાકાત, ક્લિયરન્સ સર્ટિફિકેટ, સસ્ટેનેબિલિટી ચેકની વિગત, આગ કેમ લાગી તે કલેક્ટર અને સરકારના ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ડિપાર્ટમેન્ટ પાસે વિગતો કેટલી છે તે જણાવવા સહિતની માંગણી કરવામાં આવી હતી.
ફરજ નિભાવી છે કે નહીં? અને જ્યારે પીસોનું એપ્રુવ સર્ટિફિકેશન હોય, જીબી ફેક્ટરી ઇન્સ્પેક્ટરના એપ્રુવલ હોય, તેમ છતાં દુર્ઘટના કેમ થઈ એના કારણ અને આ તમામ વસ્તુ પબ્લિક ડોમેનમાં આવે, કારણ કે વડોદરામાં પંચોતેરથી વધુ એમએએચ ઇન્ડસ્ટ્રીઝ છે. જો આનામાં સાવચેતી ના રાખે તો ભોપાલથી અનેક ઘણી મોટી હોનારત વડોદરામાં થઈ શકે એવું પોટેન્શિયલ છે. ગુજરાતની અગિયાર ટકા કેમિકલ ઇન્ડસ્ટ્રી ફક્ત વડોદરા રિજનમાં છે, ત્યારે વડોદરામાં આ રીતની પરિસ્થિતિ હોય અને તમામ નવનાથના ભરોસે જો વડોદરા શહેરને છોડી દે તો મોટી દુર્ઘટના થઈ શકે. એટલે અમે આજે કલેક્ટર મારફત આવેદનપત્ર આપ્યું છે મુખ્યમંત્રીને કે વડોદરા શહેરમાં આ જે દુર્ઘટના થઈ છે એનું ડિટેલમાં તપાસ થાય, જે બી કન્સર્ન ઓફિસર્સે ડ્યુટીમાં ગાફેલ રહ્યા છે, પ્લાન મુજબ નથી એક્ટ કર્યું, એમના પર કાયદાકીય પગલાં લેવાય અને ઓફસાઇટ ઇમરજન્સી પ્લાનને પબ્લિક ડોમેનમાં રાખે, જેથી તમામનો અધિકાર છે કયા રિસ્કમાં જીવે છે અને બચવા માટે શું કરી શકે તે અધિકાર પૂર્ણ થાય.
અચ્છા, સૌથી મહત્ત્વની વાત એ છે, પોલ્યુશન કંટ્રોલ બોર્ડની કામગીરી, જે રીતે આ ગેસનું લીકેજ છે, પોલ્યુશન કંટ્રોલ કામગીરીની કામગીરી યોગ્ય છે?
આ ઇન્સિડન્ટ પછી મેજર એર પોલ્યુશનના ઇન્સિડન્ટ થયા છે, કારણ કે જે રીતના લગભગ ત્રણ વાગ્યાથી આજે સવારના ત્રણ વાગ્યા સુધી ફ્યુમ્સ બહાર આવી છે, આજુબાજુના ગામોમાં ખૂબ પોલ્યુશનનું સ્તર વધ્યું છે, આંકડા બી બોલે છે નંદેસરીના મોનિટરિંગના, તેમ છતાં પોલ્યુશન કંટ્રોલ બોર્ડે ક્યારથી અત્યાર સુધી શું કર્યું એની કોઈ પબ્લિક સ્ટેટમેન્ટ આપ્યું નથી. ઇનફેક્ટ કાલે રાતના ઇન્ડસ્ટ્રીની બહાર પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિજનલ ઓફિસર એમની ટીમ લઈને બેઠા હતા, એમને અંદર પણ જવા નથી દીધા એવી અમને માહિતી મળી છે. ત્યારે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એમના રોલમાં શું કર્યું એ બી પબ્લિક ડોમેનમાં આવવું જોઈએ.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.